જ આપણી વચ્ચે ઉપસ્થિત ખોડલધામ મહિલા સમિતિ રાજકોટ શહેરના બહેનશ્રીઓ ચંદ્રિકાબેન ચોવટિયા, સરોજબેન તથા એમની જોડે સમિતિના બેન આપણી વચ્ચે આજની કથાનું રસપાન માટે ઉપસ્થિત છે, તો Varsha Foundationનું મંચ એમને સત્કારી રહ્યું છે. રમેશભાઈ દેસાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ખૂબ ખૂબ સ્વાગત છે, અભિવાદન સાથે વિનંતી કરું છું રમેશભાઈ પણ આજના દીપ પ્રાગટ્યમાં જોડાશે. તાળીઓથી વધાવીશું આજની આ ક્ષણ, એટલે કે ચોથા દિવસની કરિયર કથા અને મા સરસ્વતી સમક્ષ દીપ પ્રજ્વલિત થઈ રહ્યો છે. મા શારદાને પુષ્પની માળા અર્પણ થઈ રહી છે, ત્યારે આપ સૌ પ્રાર્થના કરો કે હે મા સરસ્વતી, હે મા શારદા, આજે અમે 4 દિવસથી આ જે ફરી એક નાનું દીકરાનું સન્માન લઈ અને આપણે વાત સાંભળવાની છે વિનોદ સાહેબની. દીકરો હિરપરા રુદ્ર સ્વાગત માટે મંચ પર આવશે એમના માતા પિતા સાથે. વિનંતી કરું છું દીકરો રુદ્ર એટલે કે હિરપરા રુદ્ર આપણે સાંભળ્યો આજે અને એમના શબ્દએ આપણને સૌને મંત્રમુગ્ધ કર્યા છે. એટલે રુદ્ર વિશે પણ આપણે કહી શકીએ કે નાનો છું પણ ચમકતો દાણો છું. રુદ્ર વિશે મારા શબ્દો, બેટા રુદ્ર નાનો છું પણ ચમકતો દાણો છું અને કહું છું કોઈ રૂકાવટ નહીં મારી પાસે કામ કરી શકે, કારણ કે રુદ્રના શબ્દનો ભાર જ એવડો છે કે આપણે બે હાથ પણ ઊંચા એમના શબ્દો થકી કર્યા. તાળીઓથી વધાવીએ આ સન્માન દીકરા રુદ્રને. ખૂબ પ્રગતિ કરે, માં સરસ્વતીની અસીમ કૃપા એમના પર વરસે એવા આપ સૌ માતા પિતાના આશીષ. આ સાથે જ આપણી વચ્ચે મહેમાન શ્રી ધીરુભાઈ વિરડિયા ઉપસ્થિત છે. ખૂબ સ્વાગત છે, અભિવાદન.
આનંદ થાય છે જ્યારે સરસ્વતી માં સન્માનના મંચને સાંભળવા માટે આ રાજકોટ શહેરના અનેક ઉદ્યોગપતિ, અગ્રગણી ઉદ્યોગપતિ મહેમાન બનીને આ આંગણાને દીપાવે છે, ત્યારે આ સૌ Varsha Foundationના મંચ તરફ એમની સમક્ષ બેઠેલા મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત સહ અભિવાદન સાથે સાંભળીએ આજની વાત વિનોદ.